સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજની સવારની પ્રસાદી છે ગાંઠિયા, જલેબી અને ચા. અને પ્રસાદીના દાતાશ્રી છે ધુતાર પર નિવાસી પટેલ ફરસાણ તરફથી. પ્રભુજીને પોતાની હાથે જ નાસ્તો કરાવવા માટે આવ્યા છે, એટલે સાથી પરિવાર વતી ત્રણેય ભાઈઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. સાથે સાથે મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કે એમના જીવનમાં એ ખૂબ પ્રગતિ કરે અને એમના દરેક સપના છે મા અમર પૂરા કરે, આખા પરિવારને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે અને આવી જ રીતે સત્કાર્યો કરતા રહે. સુરેશભાઈ અને અંકિતભાઈ, સાથે સાથે દાદા પણ આવ્યા છે, પ્રવીણભાઈ. તો સાથી પરિવારમાં એમનું સ્વાગત છે અને સાથી પરિવાર છે હૃદયપૂર્વક એમનો આભાર વ્યક્ત કરે છે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, જય શ્રી કૃષ્ણ.